નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને નૈઋત્યના ચોમાસા વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સામાન્ય રીતે જોવા જઈએ તો કેરળમાં ચોમાસાનો પ્રવેશ થાય ત્યારથી ગુજરાતના ખેડૂતો છે એ ચોમાસા પર મીટ માંડીને બેઠા હોય કે હવે થોડા દિવસની અંદર ગુજરાતમાં ચોમાસું આવશે અને ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થશે એટલે ચોમાસું પાકના વાવેતર થશે. ખેડૂતો છે એ ખરીફ પાકમાં મહેનત ચાલુ કરી દેતા હોય છે. ત્યારે નૈઋત્યના ચોમાસાની વાત કરવા જઈએ તો આમ તો સોળ વર્ષના રેકોર્ડ મુજબ બે હજાર નવની અંદર ચોમાસું છે તે તે ત્રેવીસ મે બે હજાર નવના રોજ કેરળની અંદર પ્રવેશ કર્યું હતું. એટલે સૌથી વહેલું આવવાનું જે ચોમાસાનો રેકોર્ડ છે એ બે હજાર નવનો જે છે એ કાયમ છે. એટલે કે ત્રેવીસ મે બે હજાર નવમાં ચોમાસું કેરળમાં પ્રવેશ કર્યું હતું. એ પછી આ વર્ષે આ વર્ષે એટલે કે બે હજાર પચીસની અંદર ચોવીસ તારીખના રોજ ચોમાસાનો પ્રવેશ છે એ કેરળમાં થઈ ચૂક્યો છે. સામાન્ય રીતે જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે તે પહેલી જૂને કેરળમાં પ્રવેશ કરતું હોય એના અનેક ક્રાઇટેરિયા છે, એ ક્રાઇટેરિયા ફૂલફિલ થાય એટલે કેન્દ્રીય હવામાન વિભાગ તરફથી કેરળમાં ચોમાસાની સત્તાવાર રીતે જાહેરાત થઈ જતી હોય છે. એવી રીતે આજે અનેક ક્રાઇટેરિયા ફૂલફિલ થયા છે ત્યારે કેન્દ્રીય હવામાન વિભાગ એટલે કે આપણી જે સરકારી સંસ્થા છે એના દ્વારા કેરળમાં ચોમાસું બેસી ગયું એની સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે. આજે ચોવીસ મે બે હજાર પચીસના રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ. શરૂઆત પણ ખૂબ સારી છે. ધમાકેદાર ચોમાસાની એન્ટ્રી છે એ કેરળની અંદર થઈ ચૂકી છે અને અત્યાર સુધી જોવા જઈએ તો બે હજાર પચીસની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ સતત સમય કરતા વહેલું ચાલ્યું છે. સૌપ્રથમ ચોમાસું છે અંદમાન નિકોબાર ટાપુ અને જે બંગાળની ખાડીમાં પ્રવેશ કરતું હોય ત્યાં પણ સમય કરતા વહેલું ચોમાસું ચાલુ થયું હતું. ત્યારથી પછી અત્યારે આપણે શ્રીલંકાના ભાગો હોય અથવા તો જે કેરળ સુધીની વાત છે તો આપણો પડોશી દેશ શ્રીલંકા ઉપર પણ સમય કરતા ચોમાસું વહેલું આવ્યું અને હવે કેરળની અંદર પણ સમય કરતા આઠ દિવસ ચોમાસાની શરૂઆત વહેલી થઈ ગઈ છે. એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો ચોમાસાની શરૂઆત વહેલી થઈ. બંગાળની ખાડી હોય, અંદમાન નિકોબાર ટાપુના ભાગો હોય અથવા તો અરબ સાગર હોય, તમામ જે ભાગો છે એનું હવામાન છે એ સાનુકૂળ હતું, જેને કારણે ચોમાસું છે તે સમય કરતાં સતત વહેલું ચાલ્યું અને ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. ઝડપથી આગળ વધી રહ્યું છે એટલે ચોમાસું કેરળમાં પહોંચી ગયું છે. હવે આના ઉપર નજર રહેશે, કેમ કે સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે પણ પહેલી જૂને ચોમાસું છે એ કેરળમાં પ્રવેશ કરે એના પંદર દિવસ પછી ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત થતી હોય છે. ઘણી વખત એવું બને કે પંદર દિવસ જે છે એમાં રેગ્યુલર શરૂઆત થઈ એટલે કે પંદર જૂને શરૂઆત થઈ, ઘણી વખત બે પાંચ દિવસ વહેલું અથવા તો બે પાંચ દિવસ મોડી શરૂઆત પણ થતી હોય છે. હવે આપણે આગળ જોવાનું રહેશે, કેમ કે ચોમાસું છે એ જરૂરી નથી કે કેરળની અંદર વહેલું પ્રવેશ કરે તો ગુજરાતની અંદર પણ વહેલું આવે. સામાન્ય રીતે ચોક્કસથી એટલું માની શકાય કે અંદમાન નિકોબાર ટાપુ ઉપર વહેલું આવ્યું, શ્રીલંકામાં વહેલું આવ્યું, કેરળમાં પણ વહેલું આવ્યું. આ જ ગતિથી આ જ પ્રકારનું એને યોગ્ય હવામાન મળશે તો વહેલું ચાલે, આ ચોક્કસ વાત છે. પણ અનેક વખત ભૂતકાળમાં એવા રેકોર્ડો છે કે કેરળની અંદર ચોમાસાની શરૂઆત વહેલી થઈ જાય, પછી આગળ કર્ણાટક હોય, કોંકણ ગોવા હોય અથવા તો મહારાષ્ટ્ર સુધી ચોમાસું આવે અને ત્યાં આવીને યોગ્ય હવામાન ન મળે તો ચોમાસું નિષ્ક્રિય પણ થતું હોય છે. છેલ્લા બે વર્ષના રેકોર્ડ જોવા જઈએ તો એમાં પણ અનેક વખત એવું બન્યું. આમ તો આપણા ગુજરાતની અંદર પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી. આપણે ચોમાસું છે તે વલસાડ, વાપી, નવસારી સુધી ચોમાસું પહોંચી ગયું હતું અને ત્યાં આવીને પણ અનેક વખત ચોમાસું નિષ્ક્રિય થયું છે. એટલે ઘણી વખત ચોમાસું છે વચ્ચે રોકાઈ જતું હોય. જ્યારે પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય એટલે કે ચોમાસું આગળ વધતું હોય અને ચોમાસું પછી યોગ્ય હવામાન ન મળે જેને કારણે નિષ્ક્રિય થઈએ, જેને આપણે મોન્સૂન બ્રેક કહીએ છીએ, આવી કન્ડિશન જ્યારે સર્જાય છે ત્યારે આઠથી લઈને પંદર દિવસનો ગેપ પણ આવતો હોય છે. હવે આને જો યોગ્ય હવામાન મળશે તો જે રીતે કેરળમાં વહેલું પ્રવેશ કર્યું એવી રીતે ગુજરાતમાં વહેલું પ્રવેશ કરી શકે, પણ જો યોગ્ય હવામાન ન મળે તો વચ્ચે આપણે ચોમાસું નિષ્ક્રિય થઈ શકે છે. અત્યારે આપણે એક એવું અનુમાન છે કે કદાચ ગોવાથી લઈને મહારાષ્ટ્ર, મુંબઈ સુધીના વિસ્તારોની અંદર ચોમાસું આ વર્ષે પણ કદાચ નિષ્ક્રિય થઈ શકે, મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે. જો કે એ શું થશે એ તો આગળ સમય આવતા ખ્યાલ આવશે, પણ અત્યારે આ વિડીયોની અંદર ખાસ જે માહિતી આપવાની હતી કે કેરળની અંદર ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને હવે ગુજરાત માટે પણ નૈઋત્યનું ચોમાસું છે તે હાથવેતમાં છે. બધા ખેડૂત ભાઈઓ હવે આપણે ચોમાસું પાક વાવેતર કરવાની તૈયારી પણ કરવી જોઈએ, કેમ કે ચોમાસાનો પ્રવેશ કેરળમાં થઈ ચૂક્યો છે. હવે આ કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થયો છે, સતત આના ઉપર અમે નજર રાખી રહ્યા છે. ચોમાસું ક્યાં પહોંચે, કેટલી ગતિથી આગળ વધે છે, કઈ જગ્યાએ નિષ્ક્રિય થઈ થાય છે, કઈ જગ્યાએ ધીમું પડે છે અથવા તો કઈ જગ્યાએ સંપૂર્ણ બ્રેક લાગે છે, આ તમામ માહિતી છે એ રેગ્યુલર અમે આપના સુધી પહોંચાડતા રહીશું. પણ ખાસ નૈઋત્યના ચોમાસાની શરૂઆત છે કેરળમાં થઈ છે, મેસેજ આપવાનો હતો. અને એ સાથે અત્યારે ગુજરાતની અંદર જે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે, એટલે કે ગાજવીજ અને પવન સાથે અત્યારે વરસાદો ચાલી રહ્યા છે, આ વરસાદો પણ આપણે અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખ અથવા તો ત્રીસ તારીખ સુધી હજી કન્ટિન્યુ રહેશે. એટલે આવનારા ચાર પાંચ દિવસ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો છે એ પણ ગુજરાતની અંદર પડતા રહેશે અને નૈઋત્યનું ચોમાસું અત્યારે આગળ વધી રહ્યું છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.